Good morning, jay dwarkadhish. અમારા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે એન્ડ બધાને મારા તરફથી હેપી ન્યૂ યર. ચાલો, સવારના ઉઠી ગયા, નાહી ધોઈને રેડી થઈ ગયા. હવે આપણે ચા નાસ્તો બીજો કરીને ટિફિન બીજું ભરી દુકાને જઈએ. ચાલો, દુકાને મળીએ હવે. હાલો, નાહી ધોઈને હવે ટિફિન બીજું ભરીને જઈએ દુકાને. ચાલો, ફટાફટ પહેલાં દુકાને પહોંચીએ, પછી મળીએ. હાલો, આપણા ઓફિસમાં પહોંચી ગયા. આપણું ટિફિન મૂકી દીધું છે. ટિફિન મૂકી દીધું. હવે ઉપર જઈને પહેલાં હાજરી પુરાઈ લઈએ. હાજરી પુરાઈને આવીએ, કોમ્પ્યુટર બીજું ચાલુ કરીએ, મશીન બીજું ચાલુ કરીએ, કામ શું છે શું નથી જોઈ લઈએ. હાલો ભાઈ, આપણે હાજરી પુરાઈને પછી તમને મળીએ. હાલો, આપણે હાજરી પુરાઈને આવી ગયા. હવે કોમ્પ્યુટર બીજું ચાલુ કરીને કામ શું છે ને શું નથી જોઈ લઈએ. ચાલો, પહેલાં આ કોમ્પ્યુટર ચાલુ કરવું પડે, પછી આ કરવું પડે. હાલો ભાઈ, કોમ્પ્યુટર ચાલુ કરવા મૂકી દીધા. મશીન ચાલુ કરી લઈએ આપણું. આપણું મશીન ચાલુ થઈ ગયું. હાલો, હવે કામ બીજું જોઈને પછી તમને શાંતિથી મળીએ.
હાલો, આપણે એક મોટો જોબ મળી ગયો. આપણે ફટાફટ જોબ કટિંગ કરી દઈએ. દસ એમએમની સોલિડ ત્રણ સીટો કટિંગ કરવાની છે. આવી જોઈ લઈએ.
વિડીયો ઉતાર્યા વગર સાના માના કટિંગમાં ધ્યાન આપને.
હા ભાઈ, કટિંગમાં ધ્યાન આપું છું. જો આ કટિંગ ચાલુ છે આપણું.
હાલો ભાઈ, આપણું જોબ પતી ગયું છે. હવે વાગી ગયા બે. પહેલાં ફટાફટ જમવા જઈએ. જો, આપણું જોબ કટિંગ થઈ ગયું. આ એક સીટ ને આ બીજી સીટ, બે સીટો કટિંગ કરી. હવે ચાલો જમવા જઈએ. હાલો, આપણું ટિફિન લઈ લીધું. હવે ફટાફટ પહેલાં જમી લઈએ. ચાલો, હવે તમને જમીન મળું.
હાલો, જમીને એક કલાક આરામ કરીને હવે લાગી ગયા પાછા કામે. હવે છેલ્લી સીટ કટિંગ કરવાની છે. ફટાફટ છેલ્લી સીટ કટિંગ કરીને પછી સાંજે જઈએ ફટાફટ ઘરે. ચાલો ભાઈ, પહેલાં સીટ કટિંગ કરી લઈએ. આખા દિવસનું કામ પતાવીને શાંતિથી રૂમે આવી ગયા. જમીને હવે બહાર શાંતિથી થોડી વાર બેસીએ, આરામ કરીએ. હાલો, આપણે રૂમમાં આવી ગયા. વિડીયો એડિટિંગ બીજો કરી લીધો. હવે શાંતિથી જઈને સૂઈ જઈએ. ચાલો ભાઈ.
Bye, good night, Jay Dwarkadhish, Radhe Radhe.